અમદાવાદ વડોદરા હાઈવે પર ગોઝારો અકસ્માત. નડિયાદના બિલોદરા હાઈવે પર ગમખ્વાર અકસ્માતમાં 10ના મોત. અમદાવાદ પાસિંગ કાર ટ્રેલર પાછળ ઘૂસી જતા બની દુર્ઘટના. લોકસભા ચૂંટણીના પહેલા તબક્કાના મતદાન માટે આજે સાંજે પ્રચાર પડઘમ થશે શાંત. 19 એપ્રિલ 21 રાજ્યમાં 102 લોકસભા બેઠક પર થશે મતદાન. પહેલા તબક્કાની બેઠકો પર તમામ રાજકીય પક્ષોએ પ્રચાર માટે લગાવ્યું એડી ચોટીનું જોર. આસામ અને ત્રિપુરામાં ભાજપના દિગ્ગજ નેતા નરેન્દ્ર મોદીએ ગજવી વિશાળ જનસભા. કહ્યું, 4 જૂને પરિણામ થશે સ્પષ્ટ, 400ને પાર. એનડીએ સરકારની યોજનામાં કોઈને સાથે ભેદભાવ નથી થતા, જ્યારે કોંગ્રેસે પૂર્વોત્તર રાજ્યોની સાથે હંમેશા કર્યો છે અન્યાય. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ કર્ણાટકના માંડ્યામાં જનસભા યોજી પ્રજાનો રીઝવવાનો કર્યો પ્રયાસ. આ પહેલા ઉત્તર પ્રદેશના ગાઝિયાબાદમાં રાહુલ ગાંધી અને અખિલેશ યાદવે સંયુક્ત પ્રેસ કોન્ફરન્સ યોજી લોકસભા ચૂંટણીમાં ભાજપનો સફાયો કરવાનો કર્યો દાવો. રાજકોટથી કોંગ્રેસ ઉમેદવાર પરેશ ધાનાણીએ શરૂ કર્યો પ્રચાર. પત્રકાર પરિષદ યોજી ભાજપના નેતાઓને ગણાવ્યા અહંકારી. તો બીજી તરફ ભાજપના સૌરાષ્ટ્રના પ્રવક્તા રાજુ ધ્રુવે પરેશ ધાનાણી પર રાજકોટના વાતાવરણને ડહોળવાનો લગાવ્યો આરોપ. અયોધ્યામાં ભગવાન શ્રી રામનો થયો સૂર્યાભિષેક. મંદિરમાં ઉમટી ભક્તોની ભીડ. પીએમ મોદીએ દૂરદર્શનના માધ્યમથી સૂર્ય તિલકની અદ્ભુત અને અનોખી ક્ષણના બન્યા સાક્ષી. કહ્યું, રામ ભારતની આસ્થા અને રામ ભારતનો આધાર. રાજ્યભરમાં જય શ્રી રામના નાદની સાથે નીકળી શોભાયાત્રા. સાળંગપુરમાં ઉમટી ભક્તોની ભીડ. દ્વારકામાં ભગવાન દ્વારકાધીશને ધનુષ, બાણ અને તીરકામઠા સાથે કરાયો શૃંગાર. તો સુરતમાં 222 તોલા સોનાની શાહીથી લખાયેલી રામાયણ બની આકર્ષણનું કેન્દ્ર. રાજ્યમાં કાળઝાળ ગરમીનો પ્રકોપ યથાવત. 9 શહેરમાં તાપમાન 40 ડિગ્રીને પાર. પોરબંદર, જૂનાગઢ અને ભાવનગરમાં આજે ગરમીનું ઓરેન્જ એલર્ટ, તો સૌરાષ્ટ્રમાં યલો એલર્ટની આગાહી.